કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી જય, અંબે માત કી જય.
શ્રી અંબે મા
હારે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
સોને મઢેલી એની અઢી ફૂટની કાયા,
સોને મઢેલી એની અઢી ફૂટની કાયા.
સોનલે મઢેલી એની અઢી ફૂટની કાયા.
સોને મઢેલી એની અઢી ફૂટની કાયા.
હારે એની આંખોમાં વટને ખુમારી, મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે એની આંખોમાં વટને ખુમારી, મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
કમર કસીને એણે વાળી છે લંગોટી,
કમર કસીને એને વાળી છે લંગોટી.
કમર કસીને એને વાળી છે લંગોટી.
કમર કસીને એને વાળી છે લંગોટી.
હારે એને ખંભે નાનકડી છે જોડી, મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે એને ખંભે નાનકડી છે જોડી, મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
કેસ લટકે ને ચોટલી લટકે,
કેશ લટકે ને ચોટલી રે લટકે.
કેસ લટકે ને ચોટલી રે લટકે.
કેશ લટકે ને ચોટલી રે લટકે.
હારે એની આંખોમાં દેખાય દુનિયા સારી, મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે એની આંખોમાં દેખાય દુનિયા સારી, મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
લલાટે લગાડી એને ઉજળી ભભૂતિ,
લલાટે લગાડી એને ઉજળી ભભૂતિ.
લલાટે લગાડી એને ઉજળી ભભૂતિ.
લલાટે લગાડી એને ઉજળી ભભૂતિ.
હારે એને અંગે જનોય ત્રણ તારી મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે એને અંગે જનોય ત્રણ તારી મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
હાથમાં છે કમંડળ ને વાંસની છે લાકડી.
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 હારે ચૌદ બ્રહ્માંડના નાથ બન્યા ભિખારી મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે ચૌદ બ્રહ્માંડનો નાથ બન્યો ભિખારી મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
આવો બટુકજી અવસર દીપાવો.
આવો બટુકજી અવસર દીપાવો.
આવો બટુકજી અવસર દીપાવો.
આવો બટુકજી અવસર દીપાવો.
હારે તમે માગી લ્યો ને મરજી તમારી મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે તમે માગી લ્યો ને મરજી તમારી મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
સાડા ત્રણ ડગલા પૃથ્વી મારે જોઈએ.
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 હારે બલી વિચારીને કરજો દાતારી મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે બલી વિચારીને કરજો દાતારી મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
ભૂદેવે જાણ્યું ને અદિતિએ જાણ્યું.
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 હારે એના અદેખા ગુરે વાત જાણી મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે એના અદેખા ગુરુએ વાત જાણી મોરારી આવ્યા માગવા.
મોરારી આવ્યા માંગવા.
આકાશ પાતાળ પૃથ્વી ત્રણ ડગલે માપ્યું.
આકાશ પાતાળ પૃથ્વી ત્રણ ડગલે માંગ્યું.
આકાશ પાતાળ પૃથ્વી ત્રણ ડગલે માપ્યું.
આકાશ પાતાળ પૃથ્વી ત્રણ ડગલે માંગ્યું.
હારે બલી અડધું ડગલું રહ્યું બાકી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે બલી અડધું ડગલું રહ્યું બાકી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
વિઠ્ઠલ વિવેક કરીને વાણી રે બોલ્યા.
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 હારે બલી ક્યાં ગઈ દાતારી તમારી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે બલી ક્યાં ગઈ દાતારી તમારી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
પ્રભુજીને ઓળખીને શીશ નમાવ્યા.
પ્રભુજીને ઓળખીને શીશ નમાવ્યા.
પ્રભુજીને ઓળખીને શીશ નમાવ્યા.
પ્રભુજીને ઓળખીને શીશ નમાવ્યા.
હારે પ્રભુ મૂકો ને માથે અમારી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે પ્રભુ મૂકો ને માથે અમારી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
શરણ લંબાવીને શીશ ઉપર મૂક્યો.
ચરણ લંબાવીને શીશ ઉપર મૂક્યો.
શરણ લંબાવીને શીશ ઉપર મૂક્યો.
ચરણ લંબાવીને શીશ ઉપર મૂક્યો.
હારે બલીને પાતાળમાં દીધો છે ચાપી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે બલીને પાતાળમાં દીધો છે ચાપી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
ધન્ય ધન્ય ભક્તિ તારી રે બલી રાય.
ધન્ય ધન્ય ભક્તિ તારી રે બલિરાય.
ધન્ય ધન્ય ભક્તિ તારી રે બલી રાય.
ધન્ય ધન્ય ભક્તિ તારી રે બલિરાય.
હારે તમારે જે જોઈએ તે માગી લ્યો ને મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે તમારે જે જોઈએ તે માગી લ્યો ને મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
બીજું તો કાંઈ પ્રભુ મારે નવ જોઈએ.
બીજું તો કાંઈ પ્રભુ મારે નવ જોઈએ.
બીજું તે કાંઈ પ્રભુ મારે નવ જોઈએ.
બીજું તે કાંઈ પ્રભુ મારે નવ જોઈએ.
હારે મારે જોઈએ રખવાડી તમારી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા.
માંગવા.
હારે મારે જોઈએ રખવાડી તમારી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
પ્રભુજી બંધાણા ને લક્ષ્મીજી મુંજાણા.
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 હારે રક્ષા બાંધી છોડાવી લીધા સ્વામી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે રક્ષા બાંધી છોડાવી લીધા સ્વામી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દેવના વારા.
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 હારે એને ચાર ચાર માસની રખવાડી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે એને ચાર ચાર માસની રખવાડી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા.
હારે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી મોરારી આવ્યા માંગવા.
મોરારી આવ્યા માંગવા. જય બોલો જય બોલો મોરારી ભગવાનની જય બોલો.
જય બોલો જય બોલો મોરારી ભગવાનની જય બોલો.
બોલો બલિરાજાની જય, બોલો વામનની જય.
બોલો બલિરાજાની જય, બોલો વામનની જય.
બોલો ઠાકોરના ઠાકોરની જય જય જય.
બોલો ડાકોરના ઠાકોરની જય જય જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, માત કી જય,
શ્રી અંબે વામન ભગવાનની
જય.